તો સંદન ઘો જોવા મળી છે અહીંયા. તો આપણે બહુ હસલ કરશું ને તો એ વહી જાય, પણ જોઈ શકો તમે આખી આખી જબરી સંદન ઘો છે આપણી મગર જેવડી. જો ભાઈ, તો હાલો આજ કાકાને ઘઉં વાવવા ટ્રેક્ટર આવી ગયું ભાઈ. લગભગ કોની કર વવાઈ ગયા, જો કે એટલું બધું પાણી પીએ ને એટલું જ વવાય, બધું નહીં વવાય. તે હું સુની ભાઈ ઘઉં વાવ્યા એમને છે? સારું સારું લ્યો, શિયાળો ફૂલ બેહી ગયો ને ગા. હા, ક્યાં ઘઉં વાવ્યા ભાઈ? દાણા ઉપરથી તો લોકવાન દેખાય છે કે ટૂંક. તો આમાં તો એ સમજાતું નથી કે આમાં એટલા બધા ખીલખોળાય શું કરે, જોઈ લ્યો. ઓહો હો ભાઈ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારમાં આપણે હતા બિલખા અને બપોર પછી જવાનું થાય પાછું વાડીએ. અને હમણાં તો ઠંડીનો જે ચમકારો છે એની વાત જવા દો, કારણ કે અટાણે 10 વાગ્યા તો એ કોટ પહેરી રાખવો પડે દોસ્તો. એનું કારણ છે કારણ કે ટાઈટ જ એવી હમણાં પડે છે કે એની વાત જવા દો. અને ખરેખર આવી ટાઈટ પડવી જ જોઈએ તો જ આખું વરસ એ સારું જાય. અને હાલો બપોર પછી જાવ આપણે પાછા વાડીએ, કારણ કે થોડું ઘણું કામ છે જો કે પાણી વાળવાનું, ઘઉં બીજવાનું. જો કે ઘઉં એ છે હવે ઉગતા આવે છે એટલે કંઈ બહુ હવે તો કંઈ માવત બહુ એટલી બધી ન કરવાની, પાણી વારવાનું ખાલી <clears throat> એવું બધું હોય છે, બાકી કંઈ હોતું નથી. તો એવું બધું હોય. અને હાલો હવે આપણે છે હાલીએ ધીરા ધીરા અને મળશું પાછા બપોર પછી વાડીના બ્લોગમાં, કારણ કે અહીંયા થોડી ઘણી માંડવી વીણવાનું ને એવું બધું છે. હવે ક્યારા પારામાં ને થોડી માંડવી પડી એટલે એવું બધું છે. તો હાલો હવે શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાયજો અને બાકી કંઈક હોય તો કે જે નવું નવું. તો દોસ્તો આપણે આવી ગયા હતા વાડીએ અને તમને હું એક વસ્તુ દેખાડવા કંઈક નવીન. તો આપણે મગજ તો અગાઉ જોઈ હતી, પણ આજ તો સંદન ઘો જોવા મળી છે અહીંયા. તો આપણે બહુ હસલ કરશું ને તો એ વહી જાય, પણ જોઈ શકો તમે આખી આખી જબરી સંદન ઘો છે આપણી મગર જેવડી. જો ભાઈ, એટલે વહી ગઈ બોલો. આપણે એ તો જોવાની હતી ત્યાં તો ભાગી ગઈ, કારણ કે આ વસ્તુ છે એ ક્યાં ક્યાંક જોવા મળે. અને ચંદન ઘોનો ઉપયોગ રાજા રજવાડા વખતમાં છે એને પેલી ઓલી કહેવાય દિવાલો ચડવા માટે એમ થતો. અને આમાં હજી ક્યાંક ને ક્યાંક મગર કદાચ હોવી જોઈએ, જોકે આપણને દેખાણી નથી ઘણા ટાઈમ થયા. પણ ચંદન ઘો આમ ગઈ. તો જોયું ને તમે આગળ કેવી ચંદન ઘો જબરજસ્ત હતી, કારણ કે આ વસ્તુ છે એ તમને ક્યાં ક્યાંક જોવા મળે. ચંદન ઘો છે એ બહુ ઓછા જગ્યાએ જોવા મળે, વાયડુમાં ને એમાં હોય. જો કે આજ આપણને જોવા મળી. કેમ બાકી જબરી હતી ને? તે હું સુની ભાઈ ઘઉં વાવ્યા એમને છે? સારું સારું લ્યો, શિયાળો ફૂલ બેહી ગયો ને ગા. હા, ક્યાં ઘઉં વાવ્યા ભાઈ? દાણા ઉપરથી તો લોકવાન દેખાય છે કે ટુકડા છે.
કે તમને નથી ખબર? નથી ખબર? લે ભાઈ રે કરી ભાઈ. દાણા ઉપરથી તો ટુકડા ને કા લોકોને બે ગમે એક લાગે છે જી હોય. તો હાલો, આજ કાકાને ઘઉં વાવવા ટ્રેક્ટર આવી ગયું ભાઈ. લગભગ કોની કર વવાઈ ગયા. જો કે એટલું બધું પાણી પીએ ને એટલું જ વવાય, બધું નહીં વવાય. એટલું વવાય એટલું, બીજું શું એને. બાકી રોટાવેટર આવે ને તૈયાર થઈ ગયું ટ્રેક્ટર. નોની કર જાય ટ્રેક્ટર સેટ વાલા ગણ વાવી દે આગળ આઠ પોટે. તો આપણી આજુબાજુના ખેતરોમાં તો ઘઉં વવાઈને કમ્પ્લેટ કમ્પ્લેટ ઉગી ગયા. તો કે આ બધી પાટલીના ઘઉં કહેવાય છે અને આપણે છે એ તો ઓયલા ઘઉં છે. તો જોઈ શકો તમે ક્યાંક ક્યાંક છે ઉપર કુદરતી પણ ઘાટા ઉગે છે ને પસાટે પારવા ઉગે છે, એ તો ખબર નહીં હવે કેમ હોય. અને આમાં હજી વાવેતર ચાલુ છે, કારણ કે જેમ પીતું જાય ને એમ વાવતું જવું પડે. ખેતર વસારે રાખવો પણ રોટાવેટર કાંઈ નહીં મારા વાલા, અને હટાવો કો કાંઈ. તો હાલો ભાઈ, રિઝલ્ટ આવી ગયું છે. એટલે કે આપણે વાવેલા છે ઘઉં છે એના જે કોટા ફૂટી ગયા છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. આપણી ટોટલ માનો કે 1 2 3 4 પછી 5 6 7 8 9 10 ને 11 એરનો ક્યારો છે આખો કર્યો છે. આની કર બધી લીલકાઈ ગયું છે કે પહેલા દિવસે જેટલું પાયેલ હતું ને એમાં બધા હારામાં હારી છે સૂકું ફૂટી ગઈ, જોઈ શકો. જો કે ઘઉં પણ માપે વગ્યા અને નહીં બહુ ખાટા કે નહીં બહુ પારવા, બહુ મસ્ત રીતે ઘઉંનો ઉગાવો છે. હવે એક દિવસ છે ને આમાં આટો મારીને અને માંડવી વીણવી જોઈએ મારા વાલા, કારણ કે નકરી માંડવી છે આમાં. લાગત દોડવા છે આમાં, બહુ બધી માંડવી છે. અને આમાં આડ પોટે ક્યારો માર્યો હતો ને એટલે બહુ ઘાટા થયા ઘઉં એવું લાગે. પણ જો કે આની કોરના આ છે ને બધા હજી હાયરું જો કમ્પ્લીટ પૂરતા આવે છે, એટલે જ ધ્યાન રાખવું પડે બધું, ખાસ કરીને પાણી ન ભરાય એટલે. જો આની કોર ભીનું છે એ તો હજી વાર લાગશે ઉગતા. સુરજ નારાયણ આથમું અથમું થઈ ગયા છે અને હાલો ગાડી જાય છે હવે. જો કે આની કોરના ખેતરો તો વહેલા વાવેલા છે, તો એવું બધું છે. એટલે આમાં જોઈએ આપણે આટો મારી એકવાર, કારણ કે જો અહીંયા બધી જગ્યાએ છે ને અત્યારે મોસ્ટ ઓફ ખેતરોમાં ઘઉં વવાઈ ગયેલા છે. તો એ ઘઉં ને એ તો ઠીક. ઓહો, હા માંડવી જો પડી તણાઈને એવી છે, જાજી બધી માંડવી હો. આ કેટલી એનું કે આપણે છે એવું છે કે 1 2 3 4 5 6 7 8 9 10 11, આપણે સેમ ટુ સેમ હરખે હરખું વાવેતર છે અમારા આજુબાજુવાળાને. બહુ મસ્ત રીતે વાવેતર, બે બાજુ ઘઉં એકલા સૂકી ગયા ને આપણે ઉગતા આવે. તો વાત કરીએ આપણે આવડા ખેતરની, તો આવડા ખેતરમાં હજી ક્યાંક ક્યાંક ઝીણી ઝીણી હજી સૂકું છે એ ફૂટે છે. જોકે આ ઘઉંને ને આપણે આ ઘઉંને લગભગ વધી વધીને 5થી 7 દિવસનો ફેર છે, કે જાજો તફાવત છે નહીં. આગળના ઘઉં હતા પહેલે દિવસે પાયા હતા એ ઘઉં બધા ઉગી ગયા ને આમાં હજી તો કે પારવી પારવી હારું દેખાય, જો ક્યારો છે લીલો દેખાય, એટલે લગભગ ઘઉંને ઉગતા વાર લાગે નહીં, કારણ કે લગભગ મોસ્ટ ઓફ 2થી 3 દિવસમાં છે ઘઉં છે એ સારામાં સારી રીતે છે એ ઉગી જાય. અને એવી રીતે આપણે બન્યું છે. જો કે ઘઉંનો દાણે દાણો છે ક્યાંય ડેમેજ નહોતો, એટલે હાઈ ક્લાસ છે, દાણે દાણો છે, ફૂટ છે થઈ જવાની છે ને ઉગી જવાની છે, એટલે બહુ સારામાં સારા છે એ ઘઉં ઉગી જાય. અને અટાણથી ઠંડીનું આ પ્રમાણ છે એ વધી ગયું છે, એટલે આ વર્ષે એવું લાગે છે કે ભૂકા બોલાવી દેવાની છે ઠંડી. એવું વાતાવરણ જેવું છે ઠંડુ ઠંડુ અટાણે. અને માનો કે દી અટાણે 100 વાગ્યા ને તો અટાણે એટલી બધી આમ ઠંડી લાગે કે એની વાત જવા દે, નજીક ગાડીમાં કેટલી લાગશે. તો કાલના દિવસમાં પણ બહુ ઠંડી પડી ને આજના દિવસમાં પણ ઠંડી પડશે, તો એ જ જોઈએ છીએ, કારણ કે તો જ છે આ બધું એ ઘઉં છે હારામાં હારા થઈ જાય. અને હાલો વાડીએ જઈ અને પછી ગામમાં પાછા હાલીએ. આ તો કે બહુ ખાસ કામ નહોતું, માંડવી વીણવાનું નાનું મોટું હાલે. આ ઘઉં થોડું ફૂંકાય એટલે પછી બીજી દવા મારશું અને માંડવી વીણશું. તો આમ તો સુરત નારાયણ ઉપરથી જ આપણને ખબર પડી જાય કે આ ઠંડીનું પ્રમાણ છે કેવું રહેશે. તો આમાં વાવી દીધો તો રજકો, રજકો બહુ હાઈ ક્લાસ ઉગી ગયો છે, બહુ સારામાં સારો રજકો ઉગ્યો. જો નાનું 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 છે ને બીજ એવું તમે બી વાવો એ ઉગે એના જેવું છે. અને આમાં તો તુરિયા બહુ લટકે હો ભાઈ, શિયાળુ વાવેતરમાં તુરિયામાં બહુ સારું વાવીએ જ થાય. આ થોડા ઘણા વાવ્યા પણ આમાં ખૂટતા નથી એટલા તુરિયા આવ્યા છે. હાલો હવે હાનતાણું થતું આવે છે ને આપણે વાલીએ ગામમાં ધીરે ધીરે. આ તો ગિરનાર નથી દેખાતો, ગિરનારમાં ઝાંખપ આવી ગઈ છે. હાલો હવે ધીરે ધીરે હાલીએ તો ટાણું થઈ જાય આવવાનું ગામમાં. તો આમાં તો એ સમજાતું નથી કે આમાં એટલા બધા ખીલખોળા શું કરે, જોઈ લો. ઓહો હો ભાઈ, તો અલગ અલગ પૂછલે પૂછલે નોખા નોખા સોઈટા છો, બધા રહેણાંક વિસ્તાર લાગે મારા બેટા. જોઈ લો કેવડું છે. ઓહો, ઉંદેડા જેવા ખીલખોડા સોઈટા છે આમાં લાગટ બધે રહેતા હોય છે ને આમાં નરિયામાં. ચાહી હતો તો એક, અને એમાં આ તો ફૂલ આપણને સૌથી વધારે ગમે, પીડા એટલે પીડા પીડા હો. બાકી જો સુગંધ આવે હાન ટાણેની. તો અત્યારે ભાઈ ગામડાની હાઈન છે તમને દેખાડું. જો સુરત નારાયણ જે ઘણા લોકો સનસેટ સ્પેશિયલ જોવા જાય, પણ તમને દેખાતું હશે અમારો સનસેટ અહીંયા. તો જય સુરત નારાયણ, કારણ કે અત્યારે તમને દેખાતું એ સુરત નારાયણ જો હાવ ધીરા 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 તમને હાઈન ટાણે એની ગતિની ખરેખર તો ખબર પડે. થોડીક વાર તમને દેખાય તો આથમી જાય. જુઓ સનસેટ ટાણે સુરત નારાયણ આથમી ગયા. જય સૂર્યનારાયણ, પાછા ઉગશે નવા દિવસ સાથે. અત્યારે જો હાવ ધીરા ધીરા ધીરે સુરત નારાયણ છે.
તો તમને એમ લાગતું હશે કે આ એટલો બધો પ્રકાશ ઝાંખો કેમ છે, પણ ઝાંખો નથી મારા વાલા, કારણ કે થઈ ગયો છે અંધારું, સૂરજ નારાયણ આથમી ગયા છે. જો કે હવે તો હાવ ધીરા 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 દેખાતા છે કદાચ પારો પારો, એટલે દે આથમી ગયો છે ને હવે જવાનું ટાણું થઈ ગયું છે. તો ગાડી આપણે આવી ગઈ છે અહીંયા, તો હાલો હાલીએ. કેડો એકલા થઈ ગયો છે ચોખ્ખો અને હવે તો સીધી સીધી ગાડી વહી જાય વાડીએ, જોરદાર મજા આવે એવું થઈ ગયું વાતાવરણ. અને હાલો હવે મળશું તે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધે હવે તો કે બહુ જાજુ કામકાજ છે નહીં, એટલે બહુ કંઈ જાજો બ્લોગ હોય નહીં, તો નવું નવું કામ નીકળે રાખે એમ છે, નવા નવા બ્લોગ બનાવી રાખે છતાં પણ નાનો તો નાનો જોતા રહેજો દોસ્તો. એટલે અમને હે બ્લોગ બનાવવા માટે પ્રોત્સાહન છે એ મળતું હોય તમારા તરફથી. બસ અમારા માટે એ જ છે, એ સાચો જે છે એ જોશ છે કે તમે વિડીયો જુઓ અને એક વખત લાઈક કરી દો, એટલે ઘણું ઘણું મારા માટે. તો હાલો હવે હાલીએ અને મળશું તે નેક્સ્ટ બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.